મેં ખાસ કરીને એને કીધું હતું કે તમારે અહીંયા હાજર રહેવાનું છે અને દિશા કમિટીની જે ગાઈડલાઈન છે તે પણ તમારે વાંચી લેવાની છે. જેમના આ કમિટીના સચિવ તરીકે કલેક્ટર હોય છે, પરંતુ આજે આ કલેક્ટર રાહુલ બોરાજી કંઈ નદારદ રહ્યા, એમણે હાજરી નહીં આપી, પરંતુ વિવેક કુમારજીને એમણે કદાચ જવાબદારી સોંપી હતી.
સર, એવા કયા જવાબો છે કે દમણ દીવના સાંસદના સવાલોથી દીવના કલેક્ટર છે રાહુલ દેવ બોરાજી એ ભાગી રહ્યા છે?
અને હું આ જ કહેવા માંગતો હતો કે કલેક્ટર ગમે તે પદ પર બેઠો અધિકારી પોતાની જાતને રાજા ના સમજે, તે જનતાનો નોકર છે અને એમપી એ નોકરને તેની ગરિમા અને તેની પોસ્ટ અને તેની જે કામ કરવાની જવાબદારી છે તે તેને સમજાવી શકે. એટલે ઘણા બધા પ્રદેશના સવાલો હતા જે આપવાથી બચવા માટે કલેક્ટર ભાગી ગયો, પરંતુ એ પાછો કહીશ કે કલેક્ટર ગમે તેટલો ભાગે પણ એને હું જવાબ આપવા માટે મજબૂર કરીશ, એમ નહીં છોડું.
દિશા કમિટીની બેઠકમાં મોટાભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હશે. કયા અધિકારીઓ આ મિટિંગમાં કોઈ ગેરહાજર રહેલું હોય?
એકચ્યુઅલમાં આ મિટિંગ જે છે એ દિશા કમિટીના તમામ વિભાગોની છે, જેમના આ કમિટીના સચિવ તરીકે કલેક્ટર હોય છે, પરંતુ આજે આ કલેક્ટર રાહુલ બોરાજી કંઈ નદારદ રહ્યા, એમણે હાજરી નહીં આપી, પરંતુ વિવેક કુમારજીને એમણે કદાચ જવાબદારી સોંપી હતી. તો રાહુલ બોરાજીને હું કહેવા માગું છું કે જવાબદારીથી ભાગો નહીં, કેમ કે આજ સુધી દમણ દીવમાં આ અધિકારીઓને પૂછવાવાળું કોઈ હતું નહીં. રાહુલ બોરાજી જે કલેક્ટર છે તેમને આજ સુધી કોઈ પૂછવાવાળું મળ્યું ન હતું, જેથી અહીંયા જે પણ નિર્ણય લેતા હતા તે હવે કેવા નિર્ણય લેતા હતા તે બધાને જ ખબર છે. મેં ખાસ કરીને એને કીધું હતું કે તમારે અહીંયા હાજર રહેવાનું છે અને દિશા કમિટીની જે ગાઈડલાઈન છે તે પણ તમારે વાંચી લેવાની છે અને એ જ મુજબ તમને ત્યાં તમારે મને જવાબ આપવાના છે. પણ હું સાફ સાફ કહેવા માગું છું કે રાહુલ બોરાજી આ મિટિંગમાં કોઈ કારણ બતાવીને ગેરહાજર રહ્યા, પણ એ ગેરહાજર એટલે રહ્યા કે એઓ એમપીના સવાલોના જવાબ આપી ન શકે અને બધાની સામે ફજિયત ન થઈ જાય એટલે ભાગી ગયા હતા. પણ એ કેટલા સમય ભાગશે? એમને જવાબ આપવો પડશે ને દર 3 મહિને મિટિંગ થશે. અને હું આ જ કહેવા માંગતો હતો કે કલેક્ટર ગમે તે પદ પર બેઠો અધિકારી પોતાની જાતને રાજા ના સમજે, તે જનતાનો નોકર છે અને એમપી એ નોકરને તેની ગરિમા અને તેની પોસ્ટ અને તેની જે કામ કરવાની જવાબદારી છે તે તેને સમજાવી શકે. આજે અગર રાહુલ બોરાજી આ મિટિંગમાં હોત તો હું તેમને તેમની કલેક્ટરની જે સીમા છે એ જરૂર બતાવી. અને પાછો કહું છું મીડિયાના માધ્યમથી કે રાહુલ બોરાજી ગમે તેટલા ભાગે, પરંતુ એ જવાબદારીથી ભાગી શકશે નહીં. આજે નહીં તો કાલે એનું જવાબદાર જે બી જવાબદારી છે તેને નિભાવવામાં થોડીક બી કચાશ રહેશે તો બધાની સામે જ જે જે કચાશ છે તેના ઉપર તેમણે જવાબ આપવો પડશે અને એ જવાબ હું માંગીને રહીશ.
સર, એવા કયા જવાબો છે કે દમણ દીવના સાંસદના સવાલોથી દીવના કલેક્ટર છે રાહુલ દેવ બોરા છે એ ભાગી રહ્યા છે?
એકચ્યુઅલમાં દરેક વિભાગમાં આજે જે વિકાસ કાર્ય ચાલી રહ્યા છે એ વિકાસ કાર્યોમાં જે બધી લાપરવાહીઓ આવી રહી છે, જેમ કે દીવનું જે એરપોર્ટની બાજુમાં માટી ખનન થયું, એ માટી ખનનના જવાબ એમણે પાર્લામેન્ટમાં પણ ઉલટ સુલટ આપ્યા છે. આજે હું પૂછવાનો હતો કે ભાઈ, આ મટોડી જે છે એ ક્યાં છે? મટોડી માટે કઈ બધી કાર્યવાહીઓ થઈ હતી? સરકારી કાર્યક્રમોમાં દમણ દીવના એમપીને ઇન્વિટેશન કેમ નથી અપાતું? સરકારી કાર્યક્રમોમાં એમપી અનિવાર્ય હોય છે, એ એમપીને એમપીનું નહીં પણ જનતાનું અપમાન હોય છે. સાથે સાથે જેટલી પણ યોજનાઓ છે એ યોજનાઓમાં ત્રુટિ કેમ છે? યોજનાઓ પૂરી કેમ નથી થઈ રહી? કેમ રોડોના કામો પૂરા નથી થઈ રહ્યા? કેમ બસ સ્ટેન્ડની હાલત જર્જરિત છે? લોકોને એક બાજુ કહેવાય છે કે 100% પાણીની પેયજલની સ્થિતિ તમે 100% કરી દીધું, આજે કેમ ટેન્કરોથી પાણી પહોંચાડાઈ રહ્યું છે? સરકારી પૈસાનો ઉપયોગ કરીને બનાવેલી ઇમારતો શા માટે પ્રાઇવેટોને આપી દેવામાં આવી રહી છે? સાથે સાથે દીવમાં જે સરકારી હોસ્પિટલ છે એની મિટિંગ, રોગી કલ્યાણ સમિતિની મિટિંગ કરવા વગર જ કેમ તમે આ દીવના લોકોને ઈલાજ માટે સરકારી હોસ્પિટલમાં પૈસા લેવાઈ રહ્યા છે? સાથે સાથે ઘણા બધા એવા સવાલો હતા જે મારે કલેક્ટરને પૂછવાના હતા, પરંતુ કારણ આપીને કે કયા કારણથી ગયા મને તો ખબર નથી. એમણે આમ તો મને જવાબ આપવાનો હોય છે, મને મારા પાસે એમણે કહેવાનું પણ હોય છે, જાણકારી બી આપવાની હોય છે કે ભાઈ, મિટિંગમાં કેમ નદારદ રહેવાનો છે અને શું કારણ છે. પરંતુ તેના માટે હું પ્રિવિલેજ કમિટીમાં ફરિયાદ કરીશ અને હોઈ શકે તો આવતી વખતે પાર્લામેન્ટમાં તમે જોજો, પ્રિવિલેજ મોશન લાવી શકાતું હોય તો ચોક્કસપણે પ્રિવિલેજ મોશન પણ લાવીશ. એટલે ઘણા બધા પ્રદેશના સવાલો હતા જે આપવાથી બચવા માટે કલેક્ટર ભાગી ગયો, પરંતુ એ પાછો કહીશ કે કલેક્ટર ગમે તેટલો ભાગે પણ એને હું જવાબ આપવા માટે મજબૂર કરીશ, એમ નહીં છોડું.
જી હા દોસ્તો, આ હતા દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ, જે આજે દીવ કલેક્ટર ઓફિસ ખાતે દિશા કમિટીની બેઠક મળી હતી, પરંતુ દુર્ભાગ્યપણે આ દીવની કલેક્ટર ઓફિસમાં દિશા કમિટીની બેઠકમાં ખાસ કરીને દીવના કલેક્ટર રાહુલ દેવબુરાજી ગેરહાજર રહ્યા. સાંસદ ઉમેશ પટેલના આક્ષેપ છે કે તેઓ સવાલોથી ભાગે છે, પરંતુ કેટલા ભાગે છે તે હવે આવનારો સમય જ બતાવશે.